ચાલો, ક્વેશ્ચનની અંદર શું કહે છે? સમક્ષિતિજ સમતલમાં મૂકેલા એક નાના ગજિયો ચુંબકની અક્ષ ચુંબકીય ઉત્તરથી દક્ષિણ દિશા સાથે એક રેખસ્થ છે. ચુંબકીય જે ઉત્તરથી દક્ષિણ છે એની સાથે જે ગજિયો ચુંબક છે એની અક્ષ એક રેખસ્થ છે, એટલે કે સમાંતર છે. ચુંબકની અક્ષ તેના કેન્દ્રથી ચૌદ સેન્ટીમીટરના અંતરે, એટલે કે અક્ષથી ચૌદ સેન્ટીમીટર ઉપર અને નીચે આપણને શું મળે છે? તટસ્થ બિંદુ, નલ પોઈન્ટ્સ મળે છે. આ સ્થળે પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર કેટલું છે? ઝીરો પોઈન્ટ છત્રીસ ગોસ જેટલું છે, એટલે કે ઝીરો પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત ટેસ્લા જેટલું. ડીપ કોણ કેટલો છે? શૂન્ય, એટલે કે ઇન્ક્લિનેશન કોસ આઈની અંદર કોસ આઈ કેટલો છે? કોસ ઝીરો, એટલે કે વન થઈ જશે. ગજિયા ચુંબકને એકસો એંસી ડિગ્રી જેટલો ઘુમાવવામાં આવે તો નવા તટસ્થ બિંદુ કયા અંતરે મળશે? એકસો એંસી ડિગ્રી આપણે શું કર્યું? એને ઘુમાવી દીધું. દેખીએ તો આ રીતે હતું, અહીંયાથી ઉપર ચૌદ સેન્ટીમીટર, અહીંયાથી નીચે ચૌદ સેન્ટીમીટર. એને એકસો એંસી ડિગ્રી ઘુમાવીએ તો નવા તટસ્થ બિંદુ આપણે શોધવાના થાય. તો એના માટે ડેટા શું છે? આર અંતર પહેલાં આપણે આપેલું છે ચૌદ સેન્ટીમીટર, એટલે કે ઝીરો પોઈન્ટ ચૌદ મીટર. ત્યારબાદ આર ડેશનું મૂલ્ય આપણે શોધવાનું છે એકસો એંસી ડિગ્રી ઘુમાવ્યા બાદ. દેખો, ચુંબકને એકસો એંસી ડિગ્રી ભ્રમણ કરાવવામાં આવે તો ધારો કે તટસ્થ બિંદુઓ ચુંબકના મધ્ય બિંદુથી are dash અંતરે મળે, એટલે કે નવા મધ્ય બિંદુઓ ક્યાં છે? તો are dash અંતરે છે, જે એન વન અને એન ટુ આપેલા છે. Are dash અંતર પર આપેલા છે એન વન અને એન ટુ, આ નવા બિંદુઓ છે, બરાબર. હવે આ સંજોગોમાં ચુંબકનું વિષુવરેખા વિષુવરેખીય ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમક્ષિતિજ ઘટક સરખા અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય. કયો? તો વિષુવરેખીય, એટલે કે જે વિષુવરેખીય ઘટક હશે એ અને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક બંને કેવા હોય? સરખા હશે અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હશે, એટલે કે બીઈ અને એચઈ કેવા હશે? સરખા. હવે બીઈનું મૂલ્ય યાદ કરો કેટલું હોય? બીએ જેટલું હોય, એટલે કે બીઈ કેટલું હોય? તો બીઈ કોસ આઈ, કોસ આઈની અંદર આપણી પાસે બંને સમાંતર હતા, જ્યારે ખૂણો કેટલો હશે? ઝીરો ડિગ્રી, તો બીઈનું મૂલ્ય બીએ જેટલું હશે. યાદ આવ્યું? ઇન્ક્લિનેશન એંગલ કેટલો છે? ઝીરો ડિગ્રી, બરાબર. બંને વચ્ચે બંને સમાંતર હતા. દેખો, એક રેખસ છે એટલે કે આઈ કેટલો હશે? ઝીરો, તો બીઈનું મૂલ્ય બીએ જેટલું હશે, એટલે આપણે કહી શકીએ કે B E is equal to B A. ત્યારબાદ બીઈનું મૂલ્ય કેટલું? તો મ્યુ નોટ એમના છેદમાં ફોર પાઈ are ડેશનો ક્યુબ, બરાબર, આર ડેશનો ક્યુબ. જ્યારે ઓરિજિનલ કેટલું હતું? તો ટુ મ્યુ નોટ એમ ના છેદમાં ફોર પાઈ આરનો ક્યુબ. તો અહીંયાથી શું શું કેન્સલ? એમથી એમ કેન્સલ આઉટ થઈ જશે, ફોર પાઈથી ફોર પાઈ કેન્સલ આઉટ થશે. તો આપણે આર ડેશનું મૂલ્ય જોઈએ છે, તો R dash is equal to, તો આર ડેશનો cube is equal to R cube by three, એટલે કે R dash is equal to આરના છેદમાં ટુનો ક્યુબ રૂટ. તો વન વન ફોર ફોર્ટીન ડિવાઈડમાં વન પોઈન્ટ ટ્વેન્ટી સિક્સ. તો આર ડેશનું મૂલ્ય કેટલું આવશે? તો આર ડેશનું મૂલ્ય આપણી પાસે અગિયાર પોઈન્ટ અગિયાર સેન્ટીમીટર હશે, એટલે કે અગિયાર પોઈન્ટ અગિયાર સેન્ટીમીટર. પહેલાં જે ચૌદ સેન્ટીમીટર પર મળતા હતા એ હવે કેટલા પર મળશે? અગિયાર પોઈન્ટ અગિયાર સેન્ટીમીટર પર નલ પોઈન્ટ્સ મળશે આપણને. આથી ગજિયા ચુંબકના કેન્દ્રથી તેના લંબ દ્વિભાજક પર અગિયાર પોઈન્ટ અગિયાર સેન્ટીમીટર પર શું મળશે આપણને? તટસ્થ બિંદુ, બે તટસ્થ બિંદુ ઉપર અને નીચે મળશે.